નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌનું VidyaSarathi ચેનલમાં. હું છું ડૉક્ટર વિજય સર અને આજે આપની સમક્ષ એક નવો ટોપિક લઈને આવ્યો છું. મિત્રો, શિક્ષણ વિભાગની કોઈપણ એક્ઝામમાં એજ્યુકેશન સાયકોલોજી એ ખૂબ મહત્ત્વનો ટોપિક છે. ત્યારે ટેટ વનની પરીક્ષા અને ટેટ ટુની પરીક્ષામાં અતિ મહત્ત્વનો એવો વિકાસની સંકલ્પના અને અધ્યયન સાથેનો સંબંધ, એના અનુસંધાનમાં સિલેબસમાં ટોપિક છે. તો અહીંયા એમસીક્યુ પ્રશ્નો, એની સમજૂતી અને એના જવાબો સાથે આજે આપની સમક્ષ હું એ ટોપિક લઈને આવ્યો છું. એમસીક્યુની મદદથી આજે આપણે સમજવાના છીએ. તો શરૂ કરીએ આજનો ટોપિક, જેનું નામ છે વિકાસની સંકલ્પના અને અધ્યયન સાથેનો એનો સંબંધ. સૌથી પહેલો પ્રશ્ન મિત્રો છે કે વિકાસનો અર્થ શું છે? અહીંયા ચાર ઓપ્શન આપેલા છે. માત્ર શારીરિક વૃદ્ધિ, માત્ર માનસિક વૃદ્ધિ, વ્યક્તિનું સર્વાંગી પરિવર્તન કે સામાજિક પરિવર્તન. આ ચાર ઓપ્શનમાંથી આપણે એક ઓપ્શન પસંદ કરવાનો છે. તો મિત્રોનો જવાબ છે જવાબ સી, વ્યક્તિનું સર્વાંગી પરિવર્તન એ વિકાસનો અર્થ છે. બીજો પ્રશ્ન છે, વિકાસની પ્રક્રિયા કેવી હોય છે? અહીંયા ચાર ઓપ્શન આપેલા છે. અચાનક થતી પ્રક્રિયા છે, સતત અને ક્રમબદ્ધ રીતે થતી પ્રક્રિયા છે, અનિયમિત રીતે થતી વિકાસની પ્રક્રિયા છે કે ઉંમરથી અસંબંધિત પ્રક્રિયા છે? તો ચાર ઓપ્શનમાંથી ઓપ્શન બી, સતત અને ક્રમબદ્ધ રીતે થતી પ્રક્રિયા એટલે વિકાસની પ્રક્રિયા. પ્રશ્ન ત્રીજો છે, વિકાસ નીચે પૈકી કઈ બાબતોને આવરી લે છે? અહીંયા ચાર બાબતો આપેલી છે. માત્ર શારીરિક પાસાઓને આવરી લે છે, માત્ર બુદ્ધિગમ્ય પાસાઓને આવરી લે છે, માત્ર સામાજિક પાસાઓને આવરી લે છે કે ઉપરોક્ત તમામ પાસાઓને આવરી લે છે? તો મિત્રો સાચો જવાબ છે ઉપરોક્ત તમામ, એટલે કે શારીરિક, બુદ્ધિગમ્ય, સામાજિક આ તમામ પાસાઓને વિકાસની પ્રક્રિયા જે છે એ આવરી લે છે. ત્યાર પછી ચોથો પ્રશ્ન છે, વિકાસ અને વૃદ્ધિ વચ્ચેનો મુખ્ય તફાવત શું છે? શું તફાવત છે? બંને સમાન છે? વૃદ્ધિ માત્ર આકાર પ્રમાણમાં વધારો છે જ્યારે વિકાસ સર્વાંગી છે, વિકાસ માત્ર બુદ્ધિગમ્ય છે કે વૃદ્ધિ સ્થિર છે? તો આ ચાર ઓપ્શનમાંથી સાચો જવાબ છે વિકાસ માત્ર આકાર પ્રમાણમાં વધારો છે જ્યારે વિકાસ એ સર્વાંગી છે. વૃદ્ધિ માત્ર આકાર આકાર અને પ્રમાણમાં વધારો થાય એને આપણે વૃદ્ધિ કહીશું, પરંતુ વ્યક્તિનો સર્વાંગી વિકાસ થાય એને આપણે વૃદ્ધિ કહીશું. એટલે ઓપ્શન બી સાચો છે. ઓપ્શન હવે પ્રશ્ન નંબર પાંચ છે, વિકાસ નીચે પૈકી કયા પરિબળો પર આધારિત છે? મિત્રો અહીંયા જુદા જુદા પરિબળો આપેલા છે. વારસાગત પરિબળો, પર્યાવરણીય પરિબળો, ઉપરોક્ત બંને કે ઉપરોક્ત બંનેમાંથી એક પણ નહીં. તો મિત્રો ઓપ્શન સી એ સાચો છે. બંને પરિબળો અહીંયા જરૂરી છે વિકાસ માટે. વારસાગત પરિબળો પણ જરૂરી છે અને પર્યાવરણ પરિબળો પણ જરૂરી છે.
છઠ્ઠો પ્રશ્ન છે, વિકાસ કઈ વય સુધી થાય છે? કઈ ઉંમર સુધી વિકાસ થાય છે? બાળપણ સુધી વિકાસ થાય છે, માત્ર કિશોરાવસ્થા સુધી વિકાસ થાય છે, વિકાસ જીવનભર ચાલતી પ્રક્રિયા છે કે વૃદ્ધાવસ્થામાં વિકાસ અટકે છે? તો મિત્રો, ચારમાંથી સાચો ઓપ્શન છે વિકાસ એ જીવનભર ચાલતી પ્રક્રિયા છે. બાળપણથી માંડીને, ગર્ભાવસ્થાથી માંડીને શિશુ અવસ્થા, પુખ્ત અવસ્થા અને વૃદ્ધાવસ્થા સુધી વિકાસ થાય છે. ત્યાર પછી સાતમો પ્રશ્ન છે, વિકાસના મુખ્ય ક્ષેત્રો કેટલા છે? બે ક્ષેત્રો છે, ત્રણ ક્ષેત્રો છે, ચાર ક્ષેત્રો છે કે પાંચ ક્ષેત્રો છે? તો મિત્રો, વિકાસના ચાર ક્ષેત્રો છે, બરાબર છે. અહીંયા જુદા જુદા ક્ષેત્રોના નામ પણ આપેલા છે. શારીરિક, બુદ્ધિગમ્ય, ભાવનાત્મક, આ બધા જે છે એ વિકાસના ચાર ક્ષેત્રો છે. વિકાસની પ્રક્રિયા કેવી હોય છે? અહીંયા ચાર ઓપ્શન આપેલા છે. આગળથી પાછળ, ઉપરથી નીચે, સામાન્યથી ખાસ તરફ કે ખાસથી સામાન્ય તરફ. વિકાસની પ્રક્રિયા કઈ રીતે થાય છે? તો સામાન્યથી ખાસ તરફ એ વિકાસની પ્રક્રિયા થાય છે મિત્રો. પ્રશ્ન નવ છે, નીચેના પૈકી કયો સિદ્ધાંત એ વિકાસનો સિદ્ધાંત નથી? અહીંયા પ્રશ્ન બરાબર સમજજો, વિકાસનો સિદ્ધાંત નથી એવું પૂછવામાં આવ્યું છે. તો સતતતા સિદ્ધાંત, વ્યક્તિગત ફરક સિદ્ધાંત, અવરોધ સિદ્ધાંત કે ક્રમબદ્ધ વિકાસ સિદ્ધાંત? મિત્રો, આ ચાર સિદ્ધાંતમાં જે અવરોધ સિદ્ધાંત છે એ વિકાસનો સિદ્ધાંત નથી. બાકીના ત્રણ જે છે, સતતતા, વ્યક્તિગત ફરક અને ક્રમબદ્ધ વિકાસ, આ વિકાસના ત્રણ સિદ્ધાંતો છે. પણ અવરોધ સિદ્ધાંત એનો સમાવેશ વિકાસના સિદ્ધાંતમાં થતો નથી. પ્રશ્ન દસ છે, વિકાસનો અભ્યાસ કરવો શા માટે જરૂરી છે? મહત્વનો શા માટે કહેવાય છે? બાળકની ક્ષમતા જાણવા માટે, યોગ્ય શિક્ષણ આપવાનો માર્ગ નક્કી કરવા માટે, બાળકના વર્તનને સમજવા માટે કે ઉપરના તમામ સાચા છે? તો મિત્રો, ઉપરના તમામ સાચા છે. બાળકની ક્ષમતા જાણવી હોય તો પણ વિકાસનો અભ્યાસ કરવો પડે. યોગ્ય શિક્ષણ આપવા એની દિશા નક્કી કરવી હોય, બાળકને વર્તનને સમજવું હોય તો શિક્ષક માટે આ બધા જ ઓપ્શન જરૂરી છે. એટલા માટે ડી ઓપ્શન સાચો છે, ઉપરના બધા જ. હવે વિકાસમાં વારસાગત પરિબળનો શું અર્થ થાય છે? વારસાગત પરિબળ પરિવારની આર્થિક સ્થિતિ, પર્યાવરણની અસર, માતા પિતાથી મળેલા ગુણધર્મો કે શિક્ષકનું માર્ગદર્શન? તો મિત્રો, માતા પિતાથી મળેલા ગુણો એ વિકાસમાં વારસાગત પરિબળ એને કહેવાય છે. માતા પિતાથી મળેલા ગુણો અથવા ગુણધર્મો. પર્યાવરણ પરિબળ વિકાસને કઈ રીતે અસર કરે છે? આપણે આગળ જોયું કે વારસાગત પરિબળ પણ અસર કરે છે, પર્યાવરણીય પરિબળ પણ અસર કરે છે. તો પર્યાવરણીય પરિબળ કેવી રીતે અસર કરે છે? શારીરિક રીતે અસર કરે છે, બુદ્ધિગમ્ય રીતે અસર કરે છે, વ્યક્તિના સર્વાંગી વિકાસને અસર કરે છે કે કોઈ અસર નથી કરતું? બરાબર? તો વ્યક્તિના સર્વાંગી વિકાસને અસર કરે છે. શું? પર્યાવરણ પરિબળ. તેરમો પ્રશ્ન છે, વિકાસની ગતિ કેવી હોય છે? કયા તરફની હોય છે? દરેક વ્યક્તિ માટે સમાન હોય છે? વિકાસની ગતિમાં દરેક વ્યક્તિમાં વ્યક્તિગત ફરક હોય છે? ખૂબ ધીમી ગતિ હોય છે કે હંમેશા ઝડપથી વધતી હોય એવી ગતિ હોય છે? તો વિકાસની પ્રક્રિયામાં વ્યક્તિગત ફરક હોય છે, સમાન રીતે થતી નથી દરેક વ્યક્તિમાં, એમાં વ્યક્તિગત ફરક હોય છે.
ચૌદમો પ્રશ્ન છે, વિકાસના તબક્કાઓમાં નીચે પૈકી પ્રથમ કયો તબક્કો છે? વિકાસના જુદા જુદા તબક્કાઓ છે, એમાં પહેલો તબક્કો કયો છે? શૈશવ અવસ્થા છે, ગર્ભાવસ્થા છે, કિશોરાવસ્થા છે કે પુખ્તાવસ્થા છે? તો મિત્રો, ગર્ભાવસ્થા એ વિકાસનો પહેલો તબક્કો છે. પ્રશ્ન પંદર, માનસિક વિકાસ કયા પરિબળ સાથે, કયા પાસા સાથે સંબંધિત છે? અહીંયા માનસિક વિકાસની વાત કરેલી છે. શરીરની વૃદ્ધિ સાથે સંબંધિત છે, વિચારશક્તિ અને સમજણ સાથે સંબંધિત છે, સામાજિક સંબંધો સાથે સંબંધિત છે કે લાગણીસભર અનુભવો સાથે સંબંધિત છે? તો મિત્રો, માનસિક વિકાસ, વ્યક્તિનો માનસિક વિકાસ એ વિચારશક્તિ અને સમજણ, અન્ડરસ્ટેન્ડિંગ, થિંકિંગ એન્ડ અન્ડરસ્ટેન્ડિંગ સાથે એ માનસિક વિકાસ સંબંધિત છે. પછી બીજું છે ભાવનાત્મક વિકાસ. તો ભાવનાત્મક વિકાસ કઈ બાબત સાથે સંબંધિત છે? બુદ્ધિગમ્ય ક્ષમતા સાથે, શરીરના વિકાસ સાથે સંબંધિત છે, લાગણીઓ અને સંવેદનાઓનું નિયંત્રણ સાથે સંબંધિત છે કે વારસાગત લક્ષણો સાથે સંબંધિત છે? તો મિત્રો, ભાવનાત્મક વિકાસ એ લાગણીઓ અને સંવેદનાઓનું નિયંત્રણ એની સાથે સંબંધિત છે. પ્રશ્ન નંબર સત્તર છે અહીંયા. હવે સામાજિક વિકાસની વાત છે. સામાજિક વિકાસ શું દર્શાવે છે? નીચેના ઓપ્શન પૈકી અન્ય લોકો સાથે યોગ્ય રીતે વર્તવાની ક્ષમતા બતાવે છે, એકલાપણું બતાવે છે, શારીરિક તંદુરસ્તી બતાવે છે કે બુદ્ધિગમ્ય ક્ષમતા ધરાવે બતાવે છે? તો સામાજિક વિકાસ એ અન્ય લોકો સાથે કેવી રીતે વર્તવું એ વર્તવાની ક્ષમતા બતાવે છે. બાળકના સર્વાંગી વિકાસ માટે સૌથી મહત્વનું પરિબળ કયું છે? અહીંયા જુદા જુદા પરિબળો આપેલા છે. વારસાગત પરિબળ, પર્યાવરણ પરિબળ, પછી વારસાગત અને પર્યાવરણ બંનેનો સંતુલિત સંયોગ કે શિક્ષકની ભૂમિકા. આ ચાર પરિબળોમાંથી સૌથી મહત્વનું પરિબળ કયું છે? તો સૌથી મહત્વનું વારસાગત અને પર્યાવરણ બંનેનો સંતુલિત સંયોગ એ મહત્વનો છે. વિકાસની ગતિ ક્યારે સૌથી વધુ ઝડપથી થાય છે? કયા સંજોગોમાં, કઈ અવસ્થામાં? તો બાળપણમાં, કિશોરાવસ્થામાં, પુખ્તાવસ્થામાં કે વૃદ્ધાવસ્થામાં? તો મિત્રો, કિશોરાવસ્થામાં જે છે એ વિકાસની ગતિ સૌથી વધારે ઝડપી હોય છે. આગળનો પ્રશ્ન છે, બાળકના વિકાસના તબક્કામાં શૈશવ અવસ્થા અથવા શિશુ અવસ્થા કઈ ઉંમર સુધી ગણાય છે? કઈ વય સુધી ગણાય છે? જીરોથી બે વર્ષની ઉંમર, બેથી છ વર્ષની ઉંમર, છ થી બાર વર્ષની ઉંમર કે બારથી અઢાર વર્ષની ઉંમર? તો મિત્રો, જીરોથી બે વર્ષની ઉંમર એ બાળકના વિકાસના તબક્કા માટે શૈશવ અવસ્થા ગણાય છે. એકવીસમો પ્રશ્ન છે, વિકાસના સિદ્ધાંતમાં સેફોલોકોડલ સેફોલોડિકલ, બરાબર, એનો અર્થ શું થાય છે? બરાબર, તો એનો અહીંયા પગથી માથા સુધીનો વિકાસ, માથાથી પગ સુધીનો વિકાસ, અંદરથી બહાર સુધીનો વિકાસ કે બહારથી અંદર સુધીનો વિકાસ? તો મિત્રો, માથાથી પગ સુધીનો વિકાસ એને આપણે સેફાલોડિકલ કહીશું. ત્યાર પછી વિકાસના સિદ્ધાંતમાં એક બીજો શબ્દ છે પ્રોક્સિમોડિસ્ટલ, બરાબર, તો એનો શું અર્થ થાય? માથાથી પગ સુધી, અંદરથી બહાર સુધી, બહારથી અંદર સુધીનો વિકાસ કે અનિયમિત વિકાસ? તો મિત્રો, અંદરથી બહાર સુધીનો વિકાસ એને આપણે પ્રોક્સિમોડિસ્ટલ કહીશું, બરાબર.
ત્રેવીસમો પ્રશ્ન છે, વિકાસના અભ્યાસમાં સૌથી મહત્વનો ઉદ્દેશ શું છે? વિકાસનો અભ્યાસ આપણે શા માટે કરવો જોઈએ? બાળકને ડરાવવા માટે, બાળકને શારીરિક રીતે મજબૂત બનાવવો છે આપણે, બાળકની ક્ષમતા અને જરૂરિયાતને સમજવી છે કે બાળકને સ્પર્ધાત્મક બનાવવો છે? તો મિત્રો, બાળકની ક્ષમતા અને જરૂરિયાતને સમજવા માટે આપણે વિકાસનો અભ્યાસ ખૂબ જરૂરી છે, એટલે એ મહત્વનો ઉદ્દેશ છે. વિકાસના અભ્યાસથી શિક્ષકને શું મદદ મળે છે? મિત્રો, વિકાસની સંકલ્પના સાથે અધ્યયન સાથેનો સંબંધ છે, તો શિક્ષકને શું એમાં મદદ મળે, હેલ્પ થાય? તો બાળકના વર્તનને સમજવામાં ઉપયોગી છે, યોગ્ય શિક્ષણ પદ્ધતિ અપનાવવામાં ઉપયોગી છે, શૈક્ષણિક આયોજન બનાવવા માટે ઉપયોગી છે કે ઉપરના બધા જ? તો મિત્રો, આ તમામ બાબતો શિક્ષક માટે ઉપયોગી છે. બરાબર છે. બાળકને વર્તનને સમજવું હોય, એને યોગ્ય શિક્ષણ આપવાની પદ્ધતિ નક્કી કરવી હોય કે શૈક્ષણિક આયોજન કરવું હોય તો વિકાસનો અભ્યાસ જરૂરી છે. ત્યાર પછીનો અંતિમ પ્રશ્ન છે પહેલા ભાગનો, વિકાસના તબક્કામાં નીચે પૈકી કયું ક્ષેત્ર ભાવનાત્મક વિકાસ સાથે જોડાયેલું છે? ભાવનાત્મક વિકાસની વાત છે અહીંયા. સંવેદાત્મક અનુભવ, તર્ક અને વિચાર શક્તિ, સામાજિક વર્તન કે શરીરનું કદ? બરાબર. તો અહીંયા સંવેદાત્મક અનુભવ એ વિકાસના તબક્કામાં ભાવનાત્મક વિકાસ સાથે જોડાયેલું છે. મિત્રો, અહીંયા વિકાસની સંકલ્પના અને અધ્યયન સાથેના એના સંબંધો, એના અનુસંધાનમાં પહેલા ભાગની અંદર આપણે પચીસ પ્રશ્નો લઈએ છીએ. હજી ઘણા બધા પ્રશ્નો એમસીક્યુ છે, તો આગળના વિડીયોમાં આપણે ભાગ બે લઈશું. ત્યાં સુધી આપણે મારી VidyaSarathi ચેનલને જો સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. વધુમાં વધુ TETની પરીક્ષા આપનાર મિત્રો સાથે આ વિડીયોને શેર કરજો, જેથી એમનો એક ટોપિક અહીંયા ક્લિયર થાય. બરાબર. ટૂંક સમયમાં ભાગ બેમાં ફરીથી પાછા મળશું. ત્યાં સુધી નમસ્કાર, thank you.